ચલો, બધા ગોઠવાઈ ગયા? ચલો, ફરીથી આપણે એક નવી રમત રમવાની છે અને એ રમત આપણે રમતા જ આવેલા છે, જેનું નામ છે ketla re ketla. પણ આ રમતમાં આપણે શું કરતા હતા કે ડાયરેક્ટ સંખ્યા જ બોલી દેતા હતા કે 5 5, 4 4, 3 3, એ રીતે આપણે સંખ્યા બોલી દેતા હતા. હવે આપણે શું કરીશું કે આમાં અલગ અલગ સંખ્યાઓ બોલીશું, જેમ કે અંગ્રેજીમાં પણ બોલી શકીએ 9, 8, એ રીતે પણ આપણે બોલીએ તો તમારે એ સંખ્યા પ્રમાણે ભેગા થવાનું રહેશે. બીજું, ઘણીવાર હું સરવાળા પણ બોલી શકું, જેમ કે 2 વત્તા 5, 7 ઓછા 2, તો તમારે એની બાદબાકી કરીને એટલા ભેગા થવાનું. હું ગુણાકાર પણ કરાવી શકું, જેમ કે 2 પચામ, તો તમારે કેટલા ભેગા થવાનું હોય 2 પચામ? તો 2 પચામ 20. તમે હે 2 પચામ કેટલા થાય? 10. ચાલો, તો તમને આમાં કેટલાક ગુણાકાર ઘડિયા પણ તમને પૂછવામાં આવશે. જે રીતે ચાલો 3 દુ, તો તમારે કેટલા કેટલા ભેગા થવાનું હશે? 6, બરાબર. ચાલો 4 પચામ કહીશ તો 20, બરાબર. ચાલો, ખબર પડી ગઈ ને? ચાલો, તો હવે રમતની શરૂઆત કરીએ. ચાલો, ketla re ketla, ketla re ketla, ketla re ketla, અરે ketla re ketla, ketla re ketla. 3 સતામ, 3 સતામ. ચાલો ભેગા થાઓ, ગણતરી કરો, ના વધવા જોઈએ ના ઘટવા જોઈએ. 3 સતામ, જલ્દી ગણતરી કરો. જો તમારી ગણતરી ખોટી પડશે તો તમે બધા આઉટ ગણાશો. ચલો, કેટલા થયા? કેટલા થયા? 16 થયા. તમે 21 કરો, નહીં તો આમાંથી લઈ લો, કે તો તમે આ લોકોમાંથી લઈ લો, નહીં તો બધા વધારેના જે આવ્યા છે એમને કાઢો, નહીં તો બધા આઉટ ગણાશે. ચલો, તમારે કેટલા ઘટે? કેટલા ઘટે છે? પણ કેટલા ઘટતા હતા તમારે? એક. ચાલો, તો રિનિસિયા તમારામાં આવી ગયો છે, બાકીના બધા છોકરાઓ આઉટ. ચાલો, હવે બધી છોકરીઓ આવી જાઓ. ચાલો, ફરીથી ફરવાનું છે, એ તો મારે બોલવાનું છે. ચાલો, ketla re ketla, ketla re ketla, અરે ketla re ketla.
9 ઓછા 4. અરે, રિનિશિયા તો ગયો. ચલો, રિનિશિયા આઉટ થઈ ગયો છે. બધી હવે છોકરીઓ જ આવી ગઈ છે આગળ. ચલો ફરીથી. ketla re ketla? ketla re ketla? ketla re ketla? ketla re ketla? 20 ભાગ્યા 5. ભાગાકાર કરવાનો 20 ને 5 વડે. નાની સંખ્યાનો ભાગાકાર તો થાય ને તમારાથી? હા, આવી ગયા બધા? બધા ચાર ચાર છે? ઓકે, ચાલો, બધા જીતી ગયા, બરાબર? ચાલો ફરીથી. ketla re ketla? ketla re ketla? ketla re ketla? 7. ચાલો, આ લોકો છે 6, આ બાજુ પણ છે. કેટલા છે? 7 થઈ ગયા. તો તમારે પકડીને રાખવાની હોય એને. ચલો, અહીંયા પણ 7 થઈ ગયા. તમે 6 આઉટ થઈ જશો. ચલો, બાય બાય. <laughs> ચાલો, હવે બધા આવી જાઓ. ચલો, રમતમાં તમને મજા આવી? રમતમાં ખબર પડી ગઈ ને? ચલો, આ રમતથી આપણે શું શીખી શકીએ?
ગુણાકાર, ભાગાકાર, બાદબાકી, સરવાળો.
ગુણાકાર, ભાગાકાર, બાદબાકી, બરાબર? એને તમે મૌખિક રીતે ગણી શકો, બરાબર? અને મૌખિક એટલે લખવાનું ના હોય, તમે મનમાં એને ગણી શકો અને એ આધારે ભેગા થવાનું હોય છે. આ રીતે રમત રમતા રમતા છેલ્લે જે બાળકો વધી જાય એ બાળકો શું જીતી જશે, બરાબર? ચાલો, આ એક રમત પૂરી થઈ.